એ હંધાય ખેડૂત મિત્રોને મારા રામ રામ. તમને તો ખબર જ છે કે પ્રીત ગુજરાતની ધરતી ઉપર રહે છે અને ખેતરે ખેતરે ભાળે એવું કહે છે કે આજે મને શું ભળાય છે, હાલો તમને બતાવું. તો આજે મને ભળાય છે પ્રાકૃતિક ખેતીનો ભંડાર કે દિલીપભાઈ હીરપરા, ગામ મીઠાપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, કે જે સો ટકા પ્રાકૃતિક ખેતી કરી એમાંથી મળેલા ઉત્પાદનનું મૂલ્યવર્ધન કરીને અમુક સો ટકા પ્રાકૃતિક પ્રોડક્ટો બનાવે છે. તો આપણે દિલીપભાઈ સાથે ચર્ચા કરીએ કે કઈ કઈ પ્રાકૃતિક પ્રોડક્ટો બનાવે છે, જેની આપને સચોટ માહિતી આપશે.
નમસ્કાર, જય ગૌ માતા. હું દિલીપ હીરપરા, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારા ફાર્મનું નામ છે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ. અમે છેલ્લે બે હજાર ઓગણીસથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ. એમાં અલગ અલગ પાંચે પાંચ આયામો અપનાવીને, પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતો અપનાવીને પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એમાં જૈવ વિવિધતા અને મિક્સ પાક પદ્ધતિ એને વધુ મહત્વ આપતા હોય છે. મિક્સ પાકમાં અમે મરચું અને હળદર સાથે વાવ્યું છે. એ બેનું કોમ્બિનેશન સારું છે. મરચું છે એ નાઇટ્રોજન એને વધે છે અને હળદરને ઘટે છે, એટલે બે આપલે કરે છે. એવી રીતના જે ટૂંકમાં કોઈ પણ પાક વાવતા પહેલાં એ વિચારીએ કે બે મિક્સ પાક જે વાવીએ તે એકબીજાના પરોપજીવી પાક હોય, ટૂંકમાં સહજીવી પાક. એટલે આ સહજીવી પાક તરીકે મરચી અને હળદરનું વાવેતર કરેલ છે. એવી રીતના બીજા શાકભાજી પણ વાવેતર છે, રીંગણ છે, ટમેટા છે, એવી રીતના અલગ અલગ. એમાંથી આ મરચું છે તો મરચુંનો પાવડર તૈયાર કરશું અને પાવડર ઘરે જ તૈયાર કરીને વેચવાના છીએ. એવી જ રીતના હળદર છે તો હળદરમાં આપણે કોલ્ડ પ્રોસેસમાં તૈયાર કરીએ છીએ, બાફિયા વિના પત્તી કરી સૂકવીને પાવડર, અને કોઈ પણ પ્રકારનું બોઇલ કરવાનું, બાફવાનું કોઈ પણ વસ્તુ નહીં, ઘરે જ પત્તી કરીને સૂકવીને કુદરતી રીતે તૈયાર કરીએ છીએ. અને ચાર પોઈન્ટ છ ટકા જેવા કર્ક્યુમિન આવેલા છે ગયા વર્ષના. એટલે આવી રીતના બધી વસ્તુ ઘરેથી પ્રોસેસ પેકિંગ કરીને ઘરેથી જ ડાયરેક્ટ કુરિયર સર્વિસથી ગ્રાહકના ઘર સુધી પહોંચાડીએ છીએ. તો હાલો તમને એક એક વસ્તુ બતાવું. નમસ્કાર, હવે તમને શરૂઆત હળદરથી જ કરીએ. લાવો હળદર બતાવીએ. આ અમારી હળદર છે જે મેં વાત કરી કોલ્ડ પ્રોસેસમાં તૈયાર કરેલી. આ ગયા વર્ષની છે. એક ટકો કલરમાં ફેરફાર ન પડે, એક ટકો સ્વાદમાં ફેરફાર ન પડે. આ એક વર્ષ સુધી આવીને આવી રહે છે. તો આવી રીતના કોલ્ડ પ્રોસેસની હળદર છે ને, એવી જ રીતના હું તમને કાચી ઘાણીનું સિંગતેલ બતાવું. આ અમારી પ્રાકૃતિક ખેતીની મગફળીનું કાચી ઘાણીમાં કઢાવેલું સિંગતેલ છે. સારા એવા ઉતારાવાળી હોય, ટૂંકમાં પિસ્તાલીસનો ઉતારો આવતો હોય એવી વ્યવસ્થિત મગફળીનું સિંગતેલ કઢાવીએ છીએ. અને આ સિંગતેલ કોલ્ડ પ્રોસેસ એટલે ટૂંકમાં કાચી ઘાણીમાંથી ને કઢાવેલું છે. અને આ બે વર્ષ સુધી આ ખોરું કે ખરાબ થતું નથી એની જવાબદારી લે અને સિંગલ ફિલ્ટરમાં જ કઢાવીએ છીએ, ડબલ ફિલ્ટર એ નથી કરાવતા. પણ ટૂંકમાં ડેમેજ કે સારા ઉતારાવાળી અને ડેમેજ વગરની એના હિસાબે આપણું તેલની ગેરંટી અમે બે વર્ષની લઈ શકીએ છીએ. તો આવું સરસ મજાનું તેલ અડધો લીટર, લીટર, પંદર લીટર અને પંદર કિલોમાં અમારી પાસેથી ઉપલબ્ધ છે અને સિઝન પૂરતું છે, સિઝન સિવાય મળતું નથી. આવી જ રીતના અમે આ છાશનો મસાલો છે, છાશનો મસાલો અહીંયા જ બનાવીએ છીએ. ટૂંકમાં સરગવાના, મીઠા લીમડાના, ફુદીનાના પાન હોય, સંસળ, સિંઘવ, મરી, એવી રીતના બધી વસ્તુ એડ કરીને ટૂંકમાં પાચન તંત્ર સુધરે ને એવી બધી વસ્તુ એડ કરીને છાશનો મસાલો સરસ મજાનો બનાવીએ છીએ. આ ફ્રૂટમાં, છાશમાં કે લસ્સીમાં બધી ઓલરાઉન્ડર છે, બધે ઉપયોગ કરી શકાય છે. તો આવી બીજી આ એરંડિયું છે. એરંડિયું છે ને, એરંડા આપણા પોતાના જ ફાર્મના પ્રાકૃતિક એરંડા હતા. એનું એરંડીનું કાચી ઘાણીમાં એરંડિયું કઢાવેલું છે. અને આ આપણે જે આપણે કોઈ ઔષધિમાં પીવામાં ઉપયોગ કરતા હોય તો કરી શકાય. ઘઉંને પટ આપતા હોય, ખાવાના ઘઉં જે સ્ટોક કરતા હોય એમાં પટ આપતા હોય તો એમાં ઉપયોગ કરી શકાય. આવી ઘણી રીતે એરંડિયાનો ઉપયોગ થતો હોય, પણ સો ટકા નેચરલ અને ગેરંટેડ વસ્તુ છે કે આપણે આ કાચી ઘાણીમાં કઢાવ્યું છે અને ઓરિજિનલ વસ્તુ છે અને કોઈ પણ પ્રકારના પ્રોસેસ ફિલ્ટર નહીં કરેલા, કપડાથી ગાળેલું એરંડિયું શુદ્ધ. આવી આ બધી વસ્તુ અમારી પાસેથી અવેલેબલ છે. આ છે આપણે ગોનાઇલ, ગાયના ગૌમૂત્રના અર્કમાંથી અને દેવદાર તેલ, નીલગિરી તેલ, આવી બધી વસ્તુ એડ કરીને ગોનાઇલ બનાવી છે. જે આપણે પોતું મારવા માટે, ફ્લોર ક્લીનર માટે જે ઉપયોગ કરતા હોય તે ગોનાઇલ. પણ નેચરલ વસ્તુ છે, આપણું ઘર કે ફ્લોર પવિત્ર રહે છે, કારણ કે ગૌમૂત્રનો અર્કનો ઉપયોગ થઈ ગયો છે. પછી કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી, એટલે કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ પણ નથી. તો આવી જ રીતના અમે કાળા તલનું તેલમાંથી હેર ઓઇલ બનાવીએ છીએ. આ હેર ઓઇલ છે, આમાં બત્રીસ પ્રકારની ઔષધિ એડ કરેલી હોય અને કાળા તલનું તેલ, ગાયનું દૂધ, લીંબુ, આવી બધી વસ્તુ એડ કરીને છ થી સાત કલાક ચૂલે ઉકાળીને તૈયાર કરેલું છે. તો આ ઔષધિયુક્ત હેર ઓઇલ પણ અમારી પાસેથી ઉપલબ્ધ છે અને સો ટકા ગેરેન્ટેડ વસ્તુ છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ વગર. એવી જ રીતના કપૂર, થાઇમોલ, મેન્થોલ અને ગાયના ઘીમાંથી આપણે આ પિંડાંતક ઘૃત બનાવ્યું છે, જે દુખાવા માટે સહેજે દુખાવો હોય તો ઉપર લગાવી શકાય અથવા એક બે ટીપા પાણીમાં નાખીને પી શકાય. જો શરદી, કળતર, ઉધરસ, તાવ એવું હોય તો પી પણ શકાય અને બાહ્ય દુખાવો હોય તો એમાં લગાવી શકાય. આ છે ગાય માતાના ગોબર, ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી, પાંચ વસ્તુનું પંચગવ્ય બનાવેલું છે, જે આપણે નાકથી ટૂંકમાં નાકમાં નાખવા માટેના નસ્ય છે. ગળાથી ઉપરનો કાંઈ પણ પ્રશ્ન હોય, યાદશક્તિ, આધાશીશી, પેરેલિસ, માઇગ્રેન, અનિદ્રા, આવા કાન, નાક, ગળાના દુખાવા, બળતરા, ઘારોડતા હોય ઊંઘમાં, આવા બધા પ્રશ્નનું સોલ્યુશન નાકમાં બે બે ટીપા નાખવાના અને નાભી ઉપર બે ટીપા મૂકવાના. રાત્રે સૂતી વખતે નાક ઊંધું કરીને ઉપયોગ કરવાનો અને ખૂબ સારા આના રિઝલ્ટ મળે છે. એવી જ રીતના અમે આ સરસ મજાનો એક હોમમેડ સાબુ બનાવ્યો છે, જે ઘરે જ તૈયાર કરીએ છીએ, નેચરલ લીમડામાંથી તૈયાર કરીએ છીએ. ગ્રીસલીન યુક્ત છે, પણ નેચરલ લીમડો, કોઈ પણ પ્રકારના ફ્રેગ્રન્સ કે કેમિકલ વગર આ સરસ મજાનો સાબુ તૈયાર કર્યો છે, જે નાવા, માથું ધોવામાં બધે ઉપયોગી છે.
તો દિલીપભાઈ હીરપરાએ આપને પ્રાકૃતિક ખેતીમાંથી બનતી પ્રોડક્ટોનો સારામાં સારી માહિતી આપી. મને તો આજે ખબર પડી કે પ્રાકૃતિક ખેતીમાંથી આટલી બધી પ્રોડક્ટ પણ બને છે. તો તમારે પણ આ પ્રાકૃતિક પ્રોડક્ટ મગાવી હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને તમે મગવી શકો છો. બાકી તમને તો ખબર જ છે કે પ્રીત ગુજરાતની ધરતી ઉપર રહે છે અને ખેતરે ખેતરે ભાળે એવું.